નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. હું છું ચિત્રક ખત્રી. મિત્રો, ગઈકાલે વડોદરા હરણી તળાવ પાસે જે દુર્ઘટના બની તેને લઈ અને શોક પ્રગટ કરવા માટે આજે આમ આદમી પાર્ટી તથા સીવાયએસએસે જોડે મળી અને એક કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે. આ કેન્ડલ માર્ચમાં હાલ આપણી સાથે અમદાવાદ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલ હાજર છે, તો આપણે બિપિનભાઈ પટેલ સાથે વાત કરીશું. બિપિનભાઈ પટેલ, આ રેલી વિશે તમે શું કહેશો?
એકચ્યુઅલી અમે જે બરોડાની અંદર જે કાલે જે ઘટના બની છે, જે બાળકો, સ્કૂલના બાળકો જે સરકારના સરકારના ખરાબ તંત્રના હિસાબે જે એમનું જે શહીદો થયા છે, એના માટેની આજે કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ કે જે જે બાળકોને જે બાળકોનું મૃત્યુ થયું છે તે લોકોને દસ દસ લાખની સહાયતા કરવામાં આવે અને જે બાળક જે લોકો ઘાયલ છે એમને પાંચ લાખની સહાયતા કરવામાં આવે એવી અમારી માંગ સાથે આજે અમે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે.
આ માંગ જે તમારી છે કે પાંચ લાખ અને દસ લાખ આપવામાં આવે, તેના માટે તમે ક્યાંય કોઈ ઓફિશિયલ કચેરીમાં કે ક્યાંય રજૂઆત કરી છે?
આજે અમારા પ્રતિનિધિ, જે અમારી પાર્ટીના પ્રતિનિધિ આજે બરોડા ગયા છે અને આજે અમે એને માટે ઓફિશિયલી માંગ કરવાના છીએ.
જી, પ્રતિનિધિનું નામ?
જ્વેલબેન વસરા અને કૈલાસદાન ગઢવી, જે આજે અમારા પ્રતિનિધિ બરોડા ગયા છે.
અને આના સિવાય તમારો આ ઘટનાને લઈને કોઈ આગળનો ઉપક્રમ છે?
આ ઘટનાને ઘટનાને લઈને જે રીતે મોરબીની અંદર ઘટના થઈ હતી અને એ પછી અમે જે પછી એ સરકારે કંઈ કર્યું નહોતું અને નાની માછલીઓને નાની માછલીઓને પકડી અને મોટી માછલીઓ છોડી દેવામાં આવી હતી, એ જ રીતે જો આ ના થાય એટલે અમે આના માટે કન્ટિન્યુ પ્રોગ્રામ આપતા રહેશું જ્યાં સુધી આનો જે બાળકોને ન્યાય નહીં મળે ત્યાં લગી.
આની આગળ કોઈ પ્રોગ્રામ થશે તેની કોઈ જાણકારી તમે આપી શકશો?
હા, સો ટકા આનો આના કરતા અમે પ્રોગ્રામ જે બનાવીશું અમે પાર્ટી ઓફિસ જે નક્કી કરવામાં આવશે તે અમે જાણકારી આપીશું.
મિત્રો, નીતિનભાઈની સાથે સાથે સીવાયએસએસ અમદાવાદ શહેરના ઉપપ્રમુખ તીર્થભાઈ શ્રીમાળી પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. તીર્થભાઈ, આ આખી રેલી વિશે તેના વિશે શું કહેશો?
આ કાલ રોજ જે વડોદરા શહેરમાં જે ઘટના બની, એક દુઃખદ જ ઘટના બની છે, જેમાં બાર ચૌદ લોકોના કુલ મોત થયા છે. તે બહુ દુઃખદ, અત્યંત દુઃખદ ઘટના છે. કોર્પોરેટરના આવી રીતે ખોટી રીતે જે કોન્ટ્રાક્ટ આપીને એ સરકારની ભૂલના કારણે આજે ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા, જેમાં બાર નિર્દોષ માસૂમ બાળક અને બે શિક્ષક સમાવેશ છે. આ માતા પિતા ઉપર શું વીતતી હશે? એ પ્રવાસે બિચારા મિત્રો સાથે ચર્ચા કર્યા હશે અને પ્રવાસે જવાનું હશે એવી ઉત્સાહથી એ વિદ્યાર્થીઓ ગયા હશે અને વિદ્યાર્થીઓને શું ખબર કે તેમના સાથે આ દુઃખદ ઘટના બની હશે. આના ઉપર એક ન્યાયી તપાસ થવી જોઈએ અને એનું નામ સામે આવવું જોઈએ. આમાં જે કસૂરવાર છે એનું નામ સામે આવવું જોઈએ અને આમાં કોની બેદરકારી છે એ પણ સામે આવવી જોઈએ. અને જ્યારે દુર્ઘટના બને છે ત્યારે જ કેમ કાર્યવાહી થાય છે, પહેલાં કાર્યવાહી કેમ નથી થતી, એની પણ એક માંગ છે, એની પણ એક સરકારને મારી રજૂઆત છે એક વિદ્યાર્થી નેતા તરીકે.
આના માટે હાલ પૂરતા તમે કોને કસૂરવાર ગણો છો?
આમાં સરકાર જ કસૂરવાર છે સાહેબ. એક ન્યાય તપાસ થવી જોઈએ એવી તો માંગણી છે જ, પણ સરકારે જો આ તપાસ વહેલા કરી હોત તો આજે ચૌદ માસૂમ જીવ બચી ગયા હોત સાહેબ. એમના માતા પિતાના રુદન છેક આખા ગુજરાતમાં આજે એ ઘટના બહુ દુઃખદ બની ગઈ છે. આ ઘટનાથી કાલે ઉઠીને કોઈ પ્રવાસ નહીં જઈ શકે એવી ઘટના છે. કોઈ બાળક, કોઈ માતા પિતા તે બાળકને પ્રવાસ નહીં મોકલી શકે ગુજરાતમાં, એવી સ્થિતિ બની ગઈ છે. ગુજરાત આખું આજે એક રુદન કહેવાય ને, ગુજરાતમાં એક રુદન ચાલી રહ્યું છે સાહેબ. આજે વિદ્યાર્થીઓનું રુદન, એ માતા પિતાનું રુદન આપણા કાનમાં ને આપણું હૃદય કાપી જાય ને એવી ઘટના બની છે. તો આ ઘટનાની પહેલા જો ન્યાય તપાસ થઈ હોત તો એ ચૌદ જીવ બચી ગયા હોત આજે. એટલે આમાં સરકાર જ જવાબદાર છે.
CYSS દ્વારા આ ઘટનાને લઈને આગળ કોઈ પ્રોગ્રામ થવાના છે? આગળ કોઈ વિરોધ?
આગળ આજે કેન્ડલ માર્ચ તો જે રીતે કાઢી જ છે, પણ જો આમાં ન્યાય તપાસ નહીં થાય તો આમાં અમે સખત વિરોધ કરીશું કે આ ન્યાય તપાસ થવી જોઈએ, નામ સામે આવવું જોઈએ. નામ સામે નહીં આવે તો અમે વિરોધ કરીશું ચોક્કસ સાહેબ. ન્યાય મળવો જોઈએ, આમાં ચોક્કસ તપાસ થવી જોઈએ, ન્યાય તપાસ થવી જોઈએ એવી અમારી માંગણી છે સરકારશ્રીને.